દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં કૌભાંડ દેવગઢ બારી અને ધાનપુર તાલુકામાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ બનાવટી દસ્તાવેજો દ્વારા સરકારી નાણાની ઉચાપત તપાસ દરમિયાન થતા ડીઆરડીએ નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી દેવઘઢબારીયા ધાનપુર તાલુકામાં નરે યોજનામાં ગંભીર મામલે ખુદ દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા કૌભાંડ કરનારા આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન થયા છે આ ઘટનાને દેવઘઢબારીયાના ધારાસભ્યોને ગુજરાત સરકાર પંચાયત તથા કૃષિ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રીના મતવિસ્તારમાં ભારે હોબાળો મચાવ્યો છે મનરેગા યોજનામાં એકોતેર કરોડની કૌભાંડની ફરિયાદ નોંધાતા જ નાયબ ડીએસપી જગદીશ ભંડારી અને પોલીસની ટીમ દ્વારા મનરેગાના કૌભાંડ ભ્રષ્ટાચારમાં એજન્સીના માલિકો ને મનરેગા યોજનામાં કરાર આધારિત ચાર કર્મચારી ઝડપાયા જેમાં બે કોમ્પ્યુટર ઓપરેટરો બે ગ્રામ સેવકો પોલીસને હાથે ઝડપાયા મનરેગા એકોતેર કરોડના મહાકૌભાંડમાં ચંદુભાઈના એજન્સીઓના માલિકો મનરેગા યોજનાના કેટલાક કર્મચારીઓ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે અધૂરા કામો નકલી દસ્તાવેજો અને કરોડોની લૂંટ એકોતેર કરોડનું મનરેગા મહાકૌભાંડ ભાણની ગેરુત્યો આવી બાહર આકામુમાં રસ્તાઓ ચેકડેમ સીસી રોડ અને અન્ય જનકલ્યાણના પ્રોજેક્ટ સમાવેશ થાય છે તપાસમાં એ જાણવા મળ્યું કે અધૂરા કામોની પૂર્ણતાના ખોટા પ્રમાણપત્રો તડકાની તપાસમાં મોટા ભાગના કામો અધૂરા હોવાનું જણાયું સત્તાણું ખોટા પૂર્ણતાના પ્રમાણપત્રો કમ્પ્લીશન સર્ટિફિકેટ ને બનાવટી દસ્તાવેજો રજૂ કરી સંપૂર્ણ ચૂકવણી કરી દેવામાં આવી બિન અધિકૃત એજન્સીઓને ચૂકવણી મનરેગા યોજના હેઠળ માલ સામાન સપ્લાય માટે ટેન્ડર પ્રક્રિયામાં ભાગ ન લેનારી એજન્સીઓને દસ્તાવેજો ઉભા કરી નાણાંની ચૂકવણી કરતા દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ થયો છે જેમાં જિલ્લા પંચાયતના શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે એ ફરિયાદ હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોય ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતા અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતાં એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલવન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએશ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતાં જે ગ્રામ રોજગાર સેવક એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે નિભાવી નહીં હોય અને અધૂરા કામો છતાં પણ કમ્પ્લીશન સર્ટી અન્ય રેકોર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય આ અન્વયે જયવીર નાગોરી અને મહેપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારી અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી તો એ બંનેની જેમાં એલવે ચૂકવણા બાબતે અથવા કામોની બિલો મંજૂર કરવા બાબતે અટક કરી છે અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ ગામોની અંદર ગ્રામ રોજગાર સેવક તરીકે જેઓએ જે કામ થવું જોઈએ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી એમના રિસ્ટ્રો નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એનો આ રોલ જણાવ્યા હતા આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુ છે ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે કુવારે ઢાણા અને સીમામોય આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળના અહેવાલમાં જાણવા આવ્યા છે આ સિવાય એલવન સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેર થી એકોતેર કરોડ જેવી થાય છે જેનો પણ ઉલ્લેખ કર્યો છે જેમાં કોઈ ગેરરીતિ થઈ છે ગેરરીતિ કઈ રીતે થઈ છે ક્યાં ક્યાં નિયમોનો ભંગ કર્યો છે આ તમામ બાબતે સંબંધિત વિભાગ તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અલગ અલગ કુલ સત્યાવીસ વત્તા પાંચ સાત એજન્સીઓ છે ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમ પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે અત્યાર સુધી ચાર વારપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે